આજે આપણે બનાવીશું મેથીમાંથી મુઠિયા. તો આપણી પાસે મેથી છે, તેને આપણે આ રીતે ઝીણી સુધારી લીધી છે. તો આપણી પાસે ચાર પ્રકારના લોટ છે. તો ઘઉંનો છે, જાડો લોટ છે, જુવારનો છે ને ચણાનો લોટ છે. તો આપણી પાસે તલ છે, ધાણાભાજી છે, લીલા મરચાં, આદુની ચટણી છે, લસણવાળી ચટણી છે, ધાણા જીરું છે, હિંગ છે, હળદર છે, ગરમ મસાલો છે, ખાંડ છે, સાજીના ફૂલ છે, સ્વાદ પ્રમાણે મીઠું છે. તો આપણે એક લીંબુનો રસ નાખી લેશું ને આપણે એક ચમચો એક મોણ નાખ્યું છે. આપણે એક લીંબુનો રસ પણ નાખી દીધો છે. હવે આપણે બધા લોટને મિક્સ કરીને આપણે મુઠિયા વારી લેશું. તો આપણે મુઠિયા આ રીતે આપણે તૈયાર છે. તો હવે આપણે કુકરની અંદર પાણી મૂકીને વરાળમાં બાફી લેશું. આપણે કુકરમાં મૂકીશું બાફવા. તો આપણે કુકરની અંદર આ કાંઠો રાખી દેશું. ત્યાર પછી એક કરસિયો પાણીનો નાખી દેશું. તો આપણી પાસે આ કાણાવાળું સીબું છે તે રાખી દેશું. ત્યાર પછી આ રીતે પાંદડા રાખી દેશું. ત્યાર પછી બધા મુઠિયાને ગોઠવી લેશું. તો આપણે આ રીતે બધા મુઠિયાને ગોઠવી લેશું કુકરની અંદર. તો આપણે આ રીતે બધા મુઠિયાને ગોઠવી દીધા છે. તો આ રીતે આપણે ઢાંકણું બંધ કરીને ત્રણ સીટી વગાડી લેશું. ગેસ ચાલુ કરી દીધો હશે. આપણે કુકર મૂકી દીધું છે. હવે ત્રણ સીટી વગાડી લેશું. તો ત્રણ સીટી વાગી ગઈ છે. તો આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે. હવે ગેસને બંધ કરી દેશું. તો આ રીતે આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે. તો આ રીતે આપણે કટકા કરીને વઘારી લેશું. તો આ રીતે બધાને સુધારી લેશું, કટકા કરી લેશું. તો આપણે ગેસ ચાલુ કરી લેશું. તો આપણે એક ચમચા એક તેલ મૂકી દીધું છે. તો એક ચમચી જીરું નાખી દેશું. એક ચમચી રાઈ, એક ચમચી હિંગ, લીમડાના પાન ને એક ચમચી તલ.
તો આપણું તેલ થઈ ગયું છે, હવે ઢોકળાને નાખી દઈશું. તો આપણે થોડીક ખાંડ ઉપરથી નાખી દઈશું. તો આ રીતે સરસ મજાના આપણા તૈયાર થઈ ગયા છે. તો આ રીતે આપણે મુઠિયા તૈયાર છે.